નમસ્કાર મિત્રો, lokmitra gujrati news channelમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પાસે લીઝા પાર્ક એક ના પ્લોટ પાસે નિર્જરા ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ અને સ્વચ્છતાનું કામકાજ આજે થયું હતું. આ રીતે નિર્જરા ફાઉન્ડેશન દર રવિવારે વડોદરાના અલગ અલગ વિસ્તારમાં વૃક્ષારોપણ અને સ્વચ્છતાનું કામ કરે છે.
આજે વસંત પંચમી બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ લીસા પાર્ક એક, વૃંદાવન સોસાયટી અને શ્રીહરિ ફ્લેટ્સના લોકોએ એક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જે નીરજા ફાઉન્ડેશનના સહયોગથી કરવામાં આવે છે. નીરજા ફાઉન્ડેશને આજ સુધી બેતાલીસ હજાર ઉપર છોડ રોપ્યા છે. વૃક્ષારોપણની શું જરૂર છે એ મારે કંઈ કહેવાની જરૂર નથી. એ દેશની ઉન્નતિ માટે, પર્યાવરણ માટે અને આગલી પેઢીના પ્રેરણા માટે ખૂબ જ જરૂરી છે. તો આપ સૌનું ને નમ્ર નિવેદન છે કે એમાં સહયોગ કરે, પોતપોતાની રીતે એમનો સહયોગ આપે અને આ ભગીરથ કાર્યમાં એમના સમર્થન કરે એવી અપીલ છે, એવું નિવેદન છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!